પ્રભુએ ભાગવતની રચના કરી અને પછી વ્યાસ પ્રભુએ એ ભાગવત શુકદેવજી મહારાજ પોતાના પુત્ર એને સંભળાવ્યું. શુકદેવજી મહારાજે એ ભાગવત પરીક્ષિત રાજાને સંભળાવ્યું. સુત પુરાણીને શૌનક મુનિ પૂછે કે પરીક્ષિત રાજા તો મોટા રાજા અને શુકદેવજી મહારાજ તો એકદમ ઓલિયા પુરુષ, આ બેયનો મેળાપ કઈ રીતે થયો? અને ત્યારે સુત પુરાણી કે છે, સાંભળો શૌનક, એક દિવસ પરીક્ષિત રાજા મૃગ્યા કરવા માટે ગયેલા અને મૃગ્યા કરી આવતા તા તરસ્યા થયેલા અને રસ્તામાં એક શમીક ઋષિનો આશ્રમ આવ્યો અને આશ્રમમાં પરીક્ષિત રાજા ગયા. આ બધા જાણો છો કે અર્જુનના દીકરા અભિમન્યુ અને અભિમન્યુના દીકરા પરીક્ષિત રાજા. પરીક્ષિત રાજા બહુ પવિત્ર આત્મા, કારણ કે અર્જુનના દીકરા અભિમન્યુ, અભિમન્યુના પુત્ર પરીક્ષિત. અને અભિમન્યુ જે છે એક અર્જુનના દીકરા થાય અને કૃષ્ણ ભગવાનનો સગો ભાણો થાય, કારણ કે કૃષ્ણ ભગવાનના બેન સુભદ્રા, સુભદ્રાના વિવાહ અર્જુન સાથે થયેલા અને એનાથી જે પુત્ર થયા અર્જુન અને સુભદ્રાથી, એનું નામ અભિમન્યુ અને અભિમન્યુના દીકરા પરીક્ષિત રાજા. શમીક ઋષિના આશ્રમમાં આવ્યા. ઋષિ ધ્યાનમાં બેઠા હતા. પરીક્ષિત રાજાનું સ્વાગત ન થયું એટલે પરીક્ષિત રાજાને એમ થયું કે ઋષિ દંભ કરે છે, મારું સ્વાગત કરવું ઘટે એટલે ઊભા ન થયા, ધ્યાનમાં બેસી ગયા. એક ભૂલ પરીક્ષિત રાજાથી થઈ, મિસઅન્ડરસ્ટેન્ડિંગ જેને કહેવામાં આવે. ઋષિ હકીકતમાં ધ્યાનમાં બેઠા હતા. રાજાએ એવું માન્યું કે મારું સન્માન ન કરવું પડે એટલે એ ધ્યાનમાં બેસી ગયા. આને મિસઅન્ડરસ્ટેન્ડિંગ કહેવાય. એક મિસઅન્ડરસ્ટેન્ડિંગને કારણે કેટલું મોટું નુકસાન જાય એ બી આપણે બહુ જોયા જેવી કથા. પરીક્ષિત રાજાને અપમાન લાગ્યું એટલે ત્યાં એક મરેલો સર્પ પડ્યો તો એ ધનુષ દ્વારા લઈ, બાણ દ્વારા લઈ ઋષિના ગળામાં નાખ્યો. ઋષિ તો અલમસ્ત હતા, સ્થિત પ્રજ્ઞ પુરુષ. સર્પ નાખ્યો તો એ તો એના ધ્યાનમાં જ બેઠેલા. પરીક્ષિત રાજા જતા રહ્યા. થોડી વાર થઈ ત્યાં શમીકના પુત્ર શૃંગી આવ્યા અને જોયું આશ્રમમાં આવી પિતાના ગળામાં મરેલો સર્પ. જાણ્યું તો કઈ ખબર પડી પરીક્ષિતે આ રીતે સર્પ નાખ્યો.
અને ત્યારે શૃંગીને એકદમ ગુસ્સો આવ્યો, મારા નિર્દોષ પિતાનું આવું અપમાન કર્યું. અને ત્યારે શૃંગીએ શ્રાપ દઈ દીધો કે હે પરીક્ષિત, આજથી દસ સાતમે દિવસે, આજથી સાતમે દિવસે તમને તક્ષક નાગ કરડશે અને તમારું મૃત્યુ થશે. શ્રાપ દીધો ત્યાં શમીક ઋષિ જાગી ગયા અને કહે છે કે બેટા, તે આ બહુ ખોટું કર્યું. આપણે તો સાધુ છીએ, ઋષિ છીએ, આપણો ધર્મ તો ક્ષમા કરવાનો છે. પ્રાયશઃ સાધવો લોકે પરેર્દ્વંદ્વેષુ યોજિતાઃ ન વ્યથયંતિ ન હર્ષ્યંતિ ન વ્યથંતિ ન હર્ષ્યંતિ યત આત્મગુણાશ્રયા. ઋષિ સાધુ પુરુષ તો સુખી દુખી થતા નથી, હર્ષ શોક પામતા નથી. આપણે તો માન અપમાનમાં સમાન સ્થિતિ રાખવાની. અને તે એક નાની એવી રાજાની ભૂલમાં આટલો મોટો શ્રાપ મૃત્યુનો દઈ દીધો, બહુ ખોટું કર્યું. શમીક ઋષિ રાજી નો થયા દીકરા ઉપર અને પરીક્ષિત રાજાને સંદેશો મોકલ્યો કે આજથી સાતમે દાડે તમારું મોત થશે. આ બાજુ રાજા ઘરે આવ્યા પરીક્ષિત, એની પશ્ચાતાપ મળ્યો થવા, કારણ કે હારા વંશમાં જન્મેલા પરીક્ષિત કે મેં એક નિરપરાધ ઋષિનું અપમાન કર્યું, નિરપરાધ સંતનું અપમાન કર્યું અને આ મહાત્માના અપમાનને કારણે મારા જીવનમાં જરૂર ઘોર વિપત્તિ આવશે, મારા જીવનમાં જરૂર કોઈ મોટું દુઃખ આવશે અને જરૂર દુઃખ આવવું બી જોઈએ, જેથી કરીને મને મારા પાપનું ફળ મળવું જ જોઈએ, જેથી કરી ફરીથી મારાથી આવી ભૂલ ન થાય. રાજાજી આવો વિચાર કરે ત્યાં શમીક ઋષિના મોકલેલા માણસે આવીને કહ્યું, તમને શ્રાપ થયો છે, સાતમે દાડે તમારું મોત થશે. પરીક્ષિત રાજાએ તરત, પરીક્ષિત રાજાને આટલું દુઃખ ન થયું, શ્રાપને પણ એણે શુભ માન્યો કે મને હવે જગતમાંથી વૈરાગ થશે અને ભગવાનમાં ભક્તિ જાગશે. પરીક્ષિત રાજાએ આ શ્રાપને સારો ગણી પોતાના પુત્ર જન્મેજયને એમણે હસ્તિનાપુરના રાજા બનાવી રાજ્યાભિષેક કરી દીધો. મહાભારતમાં જેનો સંવાદ છે વૈશંપાયન મુનિ અને જન્મેજય રાજા, એ પરીક્ષિતના દીકરા છે. ભાગવતમાં શુકદેવ પરીક્ષિતનો સંવાદ ચાલે, મહાભારતમાં વૈશંપાયન મુનિ અને જન્મેજયનો સંવાદ ચાલે, એ જન્મેજય પરીક્ષિતના દીકરા. રાજ સોંપી ગંગા નદીની કિનારે પરીક્ષિત રાજા આવી ગયા.
કોઈ પણ સાધુ સંત આવે, એક પ્રશ્ન પૂછે કે જેને માથે મરવાનું હોય એને શું કરવું? મરવાનું માથે હોય એને શું કરવું? આ પ્રશ્ન ખાલી પરીક્ષિતનો નહોતો, મારો તમારો બધાનો હતો. કારણ કે મરવાનું આપણે બધાને છે, મરવાનું માથે બધાને છે. આ દુનિયામાં આપણે બધા એન્ટ્રી કરી છે એટલે એક્ઝિટ કરવાની છે, બહુ પાકી. ચલો, આ અમે તમારા ડીસામાં આજે આવ્યા છે, હાથ મેં દાડે અહીંથી ખાલી કરીને જવાનું છે, બહુ પાકું છે. હાથીના મહેમાન છે, હાથ મેં દાડે આપણે દિશામાંથી જવાનું જ હોય. એમાં દુનિયામાં આપણે એન્ટ્રી કરી છે એટલે વહેલું મોટું એક દી ખાલી કરીને જવાનું. મરવાનું બધાને માથે છે, માથે મરવાનું હોય એને શું કરવું? કોઈ ઉત્તર આપે ન આપે, એ જ વખતે સુખદેવજી મહારાજ દિગંબર વેશમાં આવ્યા છે. બધા ઊભા થઈ ગયા, ઊંચું ઊંચું આસન આપ્યું, સુખદેવજી મહારાજ બિરાજિત થયા. અને ત્યારે પરીક્ષિત રાજાએ એટલું કીધું, અપિમે ભગવાન પ્રીતઃ કૃષ્ણ પાંડુ સુતપ્રિય અન્યથા તે વ્યક્ત ગતેઃ દર્શનમ ન કથમ નૃણામ. હે સુખદેવજી મહારાજ, જરૂર મારા ઉપર ભગવાન કૃષ્ણ પ્રસન્ન છે, નહીતર મને તમારા જેવા સાધુનું દર્શન ક્યાંથી થાય? પરીક્ષિત રાજા કહે છે, હે સુખદેવજી મહારાજ, મારા ઉપર જરૂર ભગવાન કૃષ્ણ પ્રસન્ન છે, નહીતર તમારા જેવા સંતનું દર્શન ક્યાંથી થાય? અને તમારા જેવા સંત એટલે સાનિધ્યાતે મહાયોગીન પાતકાની મહાંત્યપી સદ્યો નશ્યંતિ વૈ પુંસામ વિષ્ણુરિવ સુરેતરાહ. તમારા જેવા સત્પુરુષના દર્શનથી પાપ બધા બળીને રાખ થઈ જાય. અને એ જ સમય સુખદેવજી મહારાજને ફરી પ્રશ્ન કર્યો કે પુરુષસ્યેહ યત કાર્યમ મ્રિયમાણસ્ય સર્વથા યત શ્રોતવ્યમથો જપ્યમ યત કર્તવ્યમ નૃભિ પ્રભો. માણસની માથે મોત હોય એને શું કરવું એ પ્રશ્ન પૂછ્યો. ત્યાં વ્યાસ પ્રભુએ પ્રથમ સ્કંદને વિરામ આપ્યો. ઇતિ શ્રીમદ ભાગવત પુરાણે પ્રથમ સ્કંદ સમાપ્ત. અને હવે દ્વિતીય સ્કંદમાં વ્યાસ પ્રભુ બહુ સરસ મજાની વાત પરીક્ષિત રાજાને કરે છે કે હે રાજા, તે જે આ પ્રશ્ન પૂછ્યો ને, બહુ શ્રેષ્ઠ પ્રશ્ન પૂછ્યો છે. વરિયાનેશ પ્રશ્ન કૃતો લોકહિતમ નૃપ આત્મવિત સંમત પુંસામ શ્રોતવ્યાદિષુ યઃ પર. આ બહુ તે લોકહિતનો પ્રશ્ન પૂછ્યો છે. અને રાજા, મનુષ્ય માત્ર રાત્રિ સુવામાં અને ભોગ ભોગવવામાં વ્યતીત કરે છે, દિવસ કમાવામાં અને કુટુંબનું ભરણ પોષણ કરવામાં વ્યતીત કરે છે, કોઈ ભગવાનનું ભજન કરતા નથી. ભાગવતના દ્વિતીય સ્કંદમાં લખ્યું, નિદ્રયા હરિયતે નક્તમ વ્યવાયેન ચ વાવયઃ દિવાચાર્થી હયા રાજન કુટુંબ ભરણેન વા તસ્માત ભારત સર્વાત્મા ભગવાન ઈશ્વરો હરિઃ શ્રોતવ્યો કીર્તિતવ્યશ્ચ સ્મર્તવ્ય છેચ્છતા ભયમ. રાજા, જેની માથે મોત હોય એણે ભગવાનનું ભજન કરવું, ભગવાનની ભક્તિ કરવી. અહીંથી હવે શુકદેવજી અને પરીક્ષિતનો સંવાદ શરૂ થાય છે. એ કથા આપણે આવતીકાલે સાંભળીશું. અહીંયા બે મિનિટ હરિનામ સંકીર્તન સાથે કથાને વિરામ. ભાવ ઓર પ્યાર છે. અહીંયા હમણાં વાત આવી ને, માથે મોત હોય એને ભગવાનનું ભજન કરવું. બે મિનિટ ભગવાનનું ભજન કરી કથાને વિરામ આપીએ. રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ,
રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ,
રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ,
રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ,
રાજા રામ તુમારી જય જય હો,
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 ઓ રાજા રામ તુમારી જય જય હો,
રાજા રામ તુમારી જય જય હો,
રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ,
રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ,
હરે રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ,
રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ,
હે રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ,
રામ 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 સીતા રામ રામ રામ, રાજા
રામ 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 રાજા રામ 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 સીતા રામ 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 રાજા રામ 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 સીતા રામ રામ રામ
રામ રામ રામ સીતા રામ રામ રામ. જય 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 શ્રી રામ, જય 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 શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
બોલો સ્વામિનારાયણ ભગવાન કી. બે હાથ ઊંચા કરીને બોલો જલારામ બાપા કી, ગૌ માતા કી. જેનું નામ બોલો એ દાતાઓ ખૂબ જ ઝડપથી અહીંયા પધારશો અને પૂજ્ય સશ્રી મહારાજના હસ્તે ગૌ માતાનો સ્વીકાર કરશો. શ્રી ચંદુલાલ અંબાલાલ ઠક્કર, પ્રભાબેન પરિવાર વતી શ્રી પ્રહલાદભાઈ ઠક્કર ગૌ માતાનો.